બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના ભાભરથી મહત્વના સમાચાર. બનાસકાંઠા જિલ્લા સહિત ભાભર પંથકમાં લીલા વૃક્ષોનો બેફામ નિકંદન થઈ રહ્યું છે, જેના કારણે હવામાનમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. ગરમીનો પ્રકોપ દિન પ્રતિદિન વધી જવા પામ્યો છે, એટલે કે હાલ ગ્લોબલ પરિસ્થિતિ ઊભી થઈ રહી જોવા મળી છે. ત્યારે ભાભર મામલતદાર આર એમ ચૌધરી પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ભાભર રેલવે સ્ટેશન જવાના થરા ત્રણ રસ્તા સર્કલ પાસેથી લીલા લીમડા ભરેલું ટ્રેક્ટર ઝડપ્યું હતું, જેમાં ટ્રેક્ટર ડ્રાઈવર ઠાકોર દીનાજી ધારસીજીની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે આ લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર ભાભર તાલુકાના ઉંડાઈ ગામેથી ખેડૂતના ખેતરમાંથી ભરીને સો મિલમાં લઈ જઈએ છીએ તેમ ટ્રેક્ટરના ડ્રાઈવરે ભાભર મામલતદારને જણાવતા ભાભર મામલતદારે લાકડા ભરેલું ટ્રેક્ટર ડિટેન કરીને ટ્રેક્ટર ડ્રાઈવરને નોટિસ આપવામાં આવી હતી, જેમાં તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં જરૂરી પુરાવા રજૂ કરવા મુદત આપીને ટ્રેક્ટરને ભાભર પોલીસ મથકે લાવવામાં આવ્યું હતું. આમ ભાભર મામલતદાર દ્વારા લીલા લાકડા ભરેલા ટ્રેક્ટર ઝડપી પાડતા વૃક્ષ છેદન કરતા ઈસમોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જ્યારે એક બાજુ સરકાર દ્વારા વૃક્ષ વાવો અને વરસાદ લાવો જેવા સૂત્રો હાલ પોકળ સાબિત થઈ રહ્યા છે. હજારો લાખો ટન લીલા વૃક્ષો કાપી નાખવામાં આવી રહ્યા છે, ત્યારે હજુ પણ લીલા વૃક્ષો કાપવા માટે નવી સો મિલો બની રહી છે. લીલા વૃક્ષો કાપવા ઉપર લગામ લગાવવામાં નહીં આવે તો આવતા દિવસોમાં માનવ જીવન ઉપર વિપરીત અસર પડવાની શક્યતા સેવાઈ રહી છે. જ્યારે ખતરો તોળાઈ રહ્યો છે, હાલ ગ્લોબલ પરિસ્થિતિ સામે પહોંચી વળવા માટે લગત તંત્ર દ્વારા પૂરતી કાર્યવાહી કરવામાં નહીં આવે તો માનવ જીવન માટે ખતરાની ઘંટડી વાગી રહી હોવાનું જોવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.